અનેક બાળકો અને યુવાનો ક્રિકેટની રમત પાછળ આપણે વાત કરીએ કે પોતાનો સમય ક્યાં રમવું એ પ્રશ્નો હોય છે પરિણામે મોબાઈલ યુગમાંથી બહાર તે માટે મહાનગરપાલિકા દ્વારા બજેટમાંથી ક્રિકેટના ગ્રાઉન્ડ માટે બજેટ લગભગ મહાનગરની અંદર છ જનની અંદર અઢાર જગ્યાએ ક્રિકેટના ગ્રાઉન્ડ અને સ્પોર્ટ્સની એક્ટિવિટી માટેના નક્કી કરી દેવામાં આવ્યા છે આ ગ્રાઉન્ડો તૈયાર થઈ જતા તેની પાછળ કોમ્પાઉન્ડ વોલ પચાસ લોકો બેસે એવી સીટિંગ વ્યવસ્થા અને

મહાનગરપાલિકા દ્વારા બનાવ્યા હતા એ વખતે આપણે વાત કરી કે જ્યાં જ્યાં ટેનિસ કોર્ટ બનાવવામાં આવ્યા હોય તે પીપીપી મોડલ પર ચલાવવામાં આવતા આપ્યા હોય છે દાખલા તરીકે ઉદાહરણ કરવામાં આવે તો મેમનગર અંદર હોય હોટલ ની પાછળ હોય આવા અનેક જગ્યાએ નાના મોટા ટેનિસ દ્વારા ટેનિસ કોર્ટો ચોક્કસ તેની આપણે વાત કરીએ કે વિગતો મંગાવવામાં આવશે અને એના ટેન્ડર અપલોડ કરીને એ ટેનિસ કોર્ટ ફરીથી કઈ રીતે ઉપયોગમાં લઈ શકાય અને તેના બાળકોને ત્યાં આગળ પ્રેક્ટિસ મળે તેની કાર્યવાહી